તો આમ ધાકા દે છે અત્યારે. ચાલો હવે.
પાણી કરવું છે, પાણી કરવું છે.
હા, પાણી કડવું લાગે તો અડધી અડધી બધા બે ખાઈએ. અને હે ને આમ. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં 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 જશો તમે? તો આજે આપણે ઝાઝા દિવસે બ્લોગ બનાવીએ સ્ટાર્ટ કર્યો છે. તો સવારમાં તો કાંઈ ટાઈમ નહોતો મળ્યો, અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે ઝાઝા સમય થઈ ગયો, પાંચ પાંચ છ મહિના થઈ ગયા બ્લોગ ચાલુ કરી દીધો. આવી ગયા સિદ્ધરાજભાઈ અત્યારે આપણે સાથે. સિદ્ધરાજભાઈ ઘરે આવ્યા રોકાવા, તો સિદ્ધરાજભાઈને લેતા આવ્યા ને આવી ગયા છે અત્યારે બગીચે. અહીંયા બગીચે આટો મારો આવ્યા છે કેરીઓ ખાવા. તો હાલો આમ બગીચામાં આટો મારી આવે. મામાની આ બાજુ છે તો આટો એ બાજુ મારતા આવીએ. આ બાજુ આપણે કેનાલ આવે છે. તો આમ ધાકા દે છે અત્યારે તો બહુ બહાટી ને હ હ હાટી જાય પાણી આમાં. આ બીજો બગીચો છે. હવે આમાં અત્યારે તો જોઉં કેરી પાક ઉપર આવી ગઈ ફૂલ. ઓલા ભાઈને ગોતવાના છે આપણે. આમાં માણસ મૂક્યા છે ને એક ભાઈ પાંચસો રૂપિયા વાળા દાડિયા ભાઈને ગોતવાના છે. હવે ક્યાં હોય તો કોને ખબર. અત્યારે આપણે જાય છીએ બાજુ, અત્યારે બગીચે આટો મારી લઈએ. આવી છે ભાઈ કેરી અત્યારે જો. હું સિદ્ધરાજભાઈ, તમે કઈ કહીશો બ્લોગમાં?
નહીં નહીં નહીં,
કેમ છે આપણે
બાગ તો સારી છે, ફળમાં સારું છે, મોટો ફળ છે,
આમ કેમ છે બગીચામાં આપણે?
સારું છે, દાણા ફૂટી ગયા, મસ્ત માલ છે.
મસ્ત માલ છે, એવાન ક્વોલિટી છે, એવું છે, એવાન ક્વોલિટી છે.
હા હા હા
તો બગીચો તો સારો છે અત્યારે ભાઈ. હવે આપણે છ સાત દિવસમાં પડશે ને આપણા મજૂર સામેની સાઈડ કામ કરે છે પાવડો લઈને.
આમે જરા
તમે આમ જોઉં છો અત્યારે તો છે ઝીણા દેખાય ભાઈ. તો આપણે જઈએ છીએ બાજુ ને એ ભાઈને મળીએ આપણે કે આટો આટો મારતા મારતા અહીંયા થાકી ગયા હતી, કેરીનો સાયો ખાવા બધી ગયા. તો એ સામે ભલે ખાય, આપણે જઈએ આમ આગળ બગીચામાં આટો મારી લઈએ. પાંત્રીસ વીઘાનો છે ભાઈ, એમાં આટો ક્યારે મારી લેવો આપણે? પાંત્રીસ વીઘા ફર લઈએ તો પહેરા થઈ જાય એમાં. વાહ, કેરી જોરદાર છે કલેજા.
એ જરીક
આખડી છે, લાવ એક સૂટી હોય તો ખાઈએ. ઝીણી લાવ.
હા, ઝીણી.
હા, ઝીણી લાવ. પા કોંદરા આવી ગઈ છે, ફેલ થઈ ગઈ આ ખરી હાલે. પણ અહીંયા તો એકનું જ આવે છે પાણી. આ દસ એચપી ની મોટર ચાલુ છે એ જ છે. તો આપણે પાણી પી લઈએ.
આમાં તો આથી સુકાતા નથી, પીવું પડશે. અમારે સિદ્ધરાજભાઈ કે મારે પાણી પીવું છે. અહીંયા તો પાણી છેડ્યા, કેમ પાણી કરવા આવ્યો હોય બિચારો? તો એ પાણી પાણી પીશ, એના હાથમાં પાણી રહેતું નથી. એટલે આ પીને કેટલું પીશ? ચાલો હવે.
પાણી કરવું છે, પાણી કરવું છે.
હા, પાણી કડવું લાગે મારે હાલે. લે
અલા.
જો ખરે જ બહુ કેમ કરતા હે બહુ.
હા.
બોલ, પાંચ કિલો મોકલાવું કે લઈ જા.
હા, ખાખડીનો ભાવ વધારે છે.
इसमें बहुत अच्छा नहीं है, कम है। उस तरफ ही नहीं है भाई, क्या करे। કેસર કેસર મીઠી મીઠી
ને અત્યારે મોટી હોય.
અત્યારે ખાટી હોય પણ પાકે ને પછી મીઠી દઈએ, એકદમ મજા આવે ખાવાની. ફળ નાનું પણ મીઠા જોરદાર. ફળ નાનું મીઠા જોરદાર. हम्म इसमें है, बहुत अच्छा है, अच्छी क्वालिटी है, अच्छी क्वालिटी इसमें इसमें भी है। આપણે આમાં થોડી એક એક રીલ્સ ઉતારી લીધી છે. આપણે આવ્યા ને પેલા આટો મારવા ત્યારે આમાં ચણા અને ઘઉં હતા. અત્યારે તો બધું કાઢીને સાફ કરી નાખી. આપણે એક અહીંયા રીલ્સ ઉતારવાની છે, એક તો ઉતારી, પાછી એક ઉતારવાની છે રીલ. તો રીલ ઉતારી લઈએ તો સારી લાગશે તો ઇન્સ્ટામાં ને યુટ્યુબમાં મૂકશું, નહીંતર પછી રા રામા પીર. તો આપણે આમાં એક સારું લોકેશન ગોતીને બનાવી નાખીએ રીલ. તો આવું છે ભલે. અત્યારે તો
હા, નાના નાના ખાખડી.
જો છે કાંઈ ઘટે કલેજા? ન જ ઘટે મારા વાલા.
એ ખાખડી
ये खाखड़ी है और इसको कहते हैं કેરી.
ના મોટી થઈ.
What is my carry?
Mango.
વાહ, હું માધાભાઈ, તમે શું કહેશો આ કેરી માટેનું?
બોલો ભાઈ, ક્યાંથી તમે આવો છો?
અમે આવ્યા છે ભાઈ ઉના તાલુકાના રાતાડ ગામેથી.
હા
હવે તમારો બગીચો અમે જોવા આવ્યા.
હા,
હા, આપણે કેટલા વીઘાનો બગીચો છે?
પાંત્રીસ.
પાંત્રીસ વીઘાનો.
હા,
એવું છે. કેટલા વીઘા આમ આમાંથી કેટલાક ઉતારીએ બોક્સ તમારે?
પંદરસોથી બે હજાર.
પંદરસોથી બે હજાર.
હમ
મેં એવું છે. એમાં તમારે આમાં ક્યારેક ઉતારવાનું, હવે ચાલુ ક્યારેક કરવાનું છે?
બસ કાલે બીજું નહોતું છે, માતાજી નવદુર્ગાનું નામ લે, જય સ્વામિનારાયણ કરીને કાલથી મુહૂર્ત કરવાનું છે.
હા,
કાલે બસો થી અઢીસો ખોખા પાડવાના છે.
બસોથી અઢીસો.
હા,
સારું સારું. આપણે ગ્રાહકને કસ્ટમરને દેવા હોય તો તમને કઈ રીતના કોન્ટેક કરવો તમારો?
આપણા નંબર ઉપર ફોન કરે, અહીંયા આવીને લઈ જવાની.
એવું છે.
હોમ ડિલિવરી નથી.
હોમ ડિલિવરી નથી.
નહીં,
તો વાલા મિત્રો, જો આપણે કેરી તમારે કોઈને જોતી હોય તો તમને ડિસ્પ્લે પર નંબર આપી દઈ, તમે કોન્ટેક કરી લેજો. એ કેરી તમને કેસર કેરી, પ્રખ્યાત કેરી, ને એમાં તમારે ફરિયાદ નહીં રહી.
કેસર
મોટું ફળ.
મોટું ફળ ને સેજ મીડિયમ ફળ રહેશે પણ મીઠું ફળ રહે તમને.
સો ટકા ગેરંટી.
સો ટકા ગેરંટી અમારે સિદ્ધરાજભાઈની. સમજી ગયા ભાઈ કે તરબૂચ તો ત્યાં મળે જ, મામા કે તરબૂચ મળે જ, ત્યાં તરબૂચ લેવા જવાના છે.
આવી રીતે
આખું કે બળે આમાં આખું?
આખું કાલે એક જડીથી જડી એટલે અમે ખાધી નથી.
હમ
પેલા મંદિરમાં પર ભગવાનને ધરી, પછી અમારા બા બાપુજીને જીવેશ્રીને આપી એક એક શીર, પછી નાની છોકરીઓને આપી હતી.
હમ હા,
એક જ હાક પડી હતી.
એવું છે. એક જ આખોડીથી
હું
હા, વધાવો
સિઝનમાં,
બાકી રહી ગયો
વધાવો થઈ ગયો.
સિઝનમાં એક જ વખત.
હા, પેલી વેલી કાલે એક જડી અમાસને દી.
હમ અમાન દિવસની.
હા, કાલે જડી.
તો હું બાકી રહી ગયો.
તો હવે અહીંયા તરબૂચ મળી જશે?
હા, તરબૂચ જોઈએ એટલા મળશે, ત્રણસો રૂપિયા મણ.
શું છે ભાવ? હું તો આપણે હવે જાય તરબૂચ લેવા, તરબૂચ લેતા આવીએ.
જીયા, હું થાકી ગયો.
કેટલા લેવા સિદ્ધરાજ?
પાંચ પાંચ.
હમ પાંચ જ લેવા.
હા,
અમારે એક ભાઈ આમ દવા સાથે જ મજૂર
વિચારક બહુ છે એટલે.
બિચારા બહુ શરમાય છે. આપણે જઈએ તરબૂચ લેવા આવે ત્યાં જઈને. તો આવી ગયા છે આપણે તરબૂચ લેવા ભાઈ. તો એ ભાઈ નથી અત્યારે તરબૂચ લેવા, ભાઈ ફરજે છે. હું મણ મણનું શું છે દાદા? હા, તરબૂચ લેવા છે પંદરના કિલો. પીળા છે કે લાલ જ છે? ટેટી છે? વહી ગઈ. સારું. હા, હું ફોન તો કરો ભાઈ, હું કેસ.
પેડાના ભાઈ અહીંયા કાંઈ રાખે છે કોકની વાડીના. નહીં ખાઈએ છો ભાઈ, આગળ હાલે છે, આપણે એની વાહે જઈએ છે તરબૂચ લેવા.
હવે તરબૂચ.
હા, તરબૂચ હા ખાઈ ખાઈને ઢગલો કરી દીધો. તો તારા ભાઈ તરબૂચ લઈ લીધા મણ, ભાઈ ટેટી લઈ લીધી. બેતાય તો કરો લા, ટેટી લઈ લીધી ને મણ વજન છે.
ગાયો આવે છે.
હવે જાય આપણે મોટર ચાલુ કરવાની.
લીલું છે લીલું.
આમાં તો લીલું છે તો નીકળી જાય ને. અહીંયા આપણે પૂંજાતા હાકે હાથી અત્યારે જોઈ લો પૂંજાતા. આપણે જાય મોટર ચાલુ કરીએ, મોટર ચાલુ કરી આવીએ. ચાર પાંચ ક્યારે છે પાઈ દઈએ. વાગવામાં વાગી ગયા છે સાડા અગિયાર વાગી ગયા, સાડા અગિયાર થઈ ગયા ને તો હવે મોટર ચાલુ કરીને પાઈ દઈએ, વહેલા પી જાય. પછી એક બે વાગે વગા ઘેર પૂગશું. ત્યાં બાજરો ભાઈ અત્યારે એટલો એટલો છે આપણો બાજરો, શેઠ લગન દેખાય આપણો બાજરો છે. લાઇટ અત્યારે વહી ગઈ છે, હવે લાઇટ આવીએ પછી આવીએ ભાઈ, લાઇટ નથી.
આવું નથી, હવે જાવું.
હા, એટલું પાઈ દીધું. હા, ચાર ક્યારા રહી ગયા. હા, ચાર ક્યારા રહ્યા.
ત્રણ ત્રણ થઈ ગયું.
આ તો પી ગયો નહીં, થોડુંક બાકી છે, અહીંથી બાકી છે. લાઇટ નથી કલેજા ને હવે પછી શું કરીએ? તો અહીંયા બે
પી ગયું ત્યારે.
તેલીમાં આટો મારવા અત્યારે તેલી વીડા વીડા થઈ ગયા. સિદ્ધરાજભાઈ આટો મારે છે હવે, બળ પડે છે હવે અત્યારનું તો ભાઈ, બળ પડે જ બહુ જોરદાર. શું કરવું, લાઇટ વહી ગઈ હવે. અહીંયા ત્રણ જ ક્યારે
હે
આ તલ છે બધા, સામે છે આ અડદ કેરા એટલા. ભલે લાઇટ આવી ગઈ ને મોટર ચાલુ કરી દીધી ભાઈ. આ ભાઈ ભાઈ સડાવે છે પાંચ આવે. હા, એક બે ને ત્રણ ચાર ને પાંચ, આ બે બટકા છે નાના નાના, પાઈ દઈએ. પછી રોટલા બોટલા બનાવી નાખ્યા માસીએ, રોટલા ખાઈને વાગીએ ઘેર. અહીંયા લાઇટ વહી ગઈ તો હવે બદામ ગોતીએ છે અત્યારે. બદામ એક મેળી છે આમાં કઈ, એક મેળી છે અહીંયા દરી, એક મેળી બદામ એક ખાઈએ.
એક મળી.
બે હા બે બે તાર લાઇટ આવે તો અડધી અડધી બદામ બે ખાઈએ. અને હે ને આમ ખાવાની મસ્ત છે, મીઠી છે.
બપોરના આપણે વૈયા વાળીએ, બહુ શૂટ નહોતું કર્યું. હવે અત્યારે સુઈ ગયા હતા આરામ કરીને. અત્યારે બને ચા. ચા પીને દેશી ભઠ્ઠાનો ચા બનાવી પી નાખીએ, પછી છાંટવાની છે દવા કલેજા સિદ્ધરાજ અહીંયા હોઈશ. તો પેલા ચા પી લઈએ, પછી દવાનો સ્પ્રે કરી દઈએ. રેડી.